હાલો બધાને પેલા છે. હવે આ વખતે કોઈ કહેતું જ નહીં, કોઈ કહેતું જ નહીં.
માર પર ન કરતા હશે.
આ વખતે એક આવે છે પાછા બંદા આવે છે, એટલે એનો મતલબ એમ નથી બંદા નથી. આપણે પેલા છે તો બંદા આવે જ છે. તૂટી પડો. હાલો ઉતરો ઉતરો ઉતરો, ઘરમાં ગળી જાઓ, ઘરમાં ગળી જાઓ પ્લેયર.
એ ઘરમાં કરો, ઘરમાં એ બંદો આવી ગયો અંદર.
હું આગળ જાઉં છું, હું ભાગું છું ભાગું છું.
એ શેર કરી ગયા. હું મને તો
એ અહીંયા ઉતરી જાઓ પ્લેયર. એ મારું લાગ્યું તારી ધૂન લાગી.
એ મારા ને મારજે ડેમેજ છે. તું ક્યાં ગયો એલા?
હું પાછળ વહી આવ્યો તો લૂંટવા, પણ નાય કાંઈ નથી.
पैसा बर्बाद बहन।
મને આકાશ ઉપર બાટલો હલે છે. ગન હતી ને તોય પાડી દીધો ઓલે એક.
ખબર નહીં ભાઈ, બાટલો બાટલો હાલતો તો ભાઈ તું કઈ કરી નહીં શકે. મારો બાટલો હાલે છે તો
ગેસ વાળો બાટલો છે કે સાદો બાટલો છે? એલા ગેસ વાળો જોજો, ધ્યાન રાખજે ભાઈ, આગો રહેજે, ફાટશે.
ઉપર પોગી ગયો ભૂખા.
બંદો આવ્યો. એટલે મારો ભાઈ, હું અહીં વાટો છું, અહીંથી ગયો છું ને તું બંદોને
બંદો આવ્યો એક.
હા વાટે છે તો શું છે, તારું નામ લખેલું બંદો આવ્યો.
શું નડે છું? હું અહીં ક્યારનો વાટો છું? હા બસ.
હા તો તું માર પે કર ને ભાઈ, વાટે છે તો કર.
હા હા, હાલો એક બંદો આવ્યો, જો બોટિયો છે. લ્યો જાઓ.
અરે મારા ને એક ગોળીનો
અરે વાહ નીતેશ વાહ,
લૂંટણિયા બંદો મારવા ગયો, મેં કીધું આવે છે બોલ.
લૂંટ લૂંટવામાં દે. જાઓ હજી જાઓ એકલા એકલા. અલે ભૂખા આગળ આવજે હવે, હું મેરો એટલે તું જ.
કેવો એને જા જા, એ બંદો હીલ મારે છે એમ કહું છું ડાબી સાઈડ.
હાલે ભૂખા આગળ આવી જશું. હા છે બહારની બાજુ છે.
હા હું દાંત કાઢે છે.
હાલ ભૂખા ઈ ઈ બોટિયા નાથે, એ બોટિયા
પણ એકલો ગયો બીવાના ચક્કરમાં.
એકલો ગયો લૂંટવાનું હોય કે મારે હોતું બોટિયો રેતી મને ફૂટ આવી ગઈ.
છે એને એમ છે બોટ આવ્યો
હું બોટિયા બોટિયા ફૂટ નો આવે.
તે બોટ આ તો કહું તને તને એમ છે ફૂટ છે. અરે ભૂખા બોટિયા
એ ગન હાથમાં નો ગન તો હાથમાં આવી.
આગેથી ડેમેજ છે,
આગેથી ભલે છે ધ્યાન રાખજે, આગેથી ગન.
આગેથી ને મારે છે ભાઈ. બે બોટિયા છો તમે બે, શેલી ક્વોલિટીના, શેલી ક્વોલિટીના બે બોટિયા ફરી.
કાંઈ બોટિયો છે. ચાલો રિકોલ પર જા.
આમાં ઇવેન્ટમાં કોઈ નથી ને?
એમ નહીં, પણ હું એને એમ ઢીકા મારું છું, જોવો જ ખરા.
કોને કોને ઢીકા મારે છો તું?
ઈ ઓલાને ઢીકા મારતો હતો, ગન જ હાથમાં નહોતી.
એ એને બીજી ફાઇટ કરે છે અંદર અંદર. એને સામે જઈને ઢીકા મારતો હતો બોલ.
અંદરો અંદર ચાર નંબર શું કરે છે?
હા એને એને એ બંદાની સામે રિકોલ જાય છે જાય છે રિકોલ.
એ ઢીકો જાય છે. મને એમ કે ગન છે હાથમાં.
હાલ આવ આવ ને.
રિકોલ કરતા તો એની
આના આના પ્યોર કેટલા પેટ્રોલ પંપે.
થોડી ખબર
ઉપર ઘડીક અમે ભોગવા આવ્યા.
હા
બાકી બચ બચાવી શકતો હતો સંજો, બચાવી શકતો હતો.
હા હા બચાવી શકતો, હા હા બચાવી શકતો હતો હું તો, બચાવી શકતો હતો, બચાવી શકતો હતો, બચાવી શકતો હતો ભાઈ હું તો તમને.
કાંઈ બચાવી ન કે ના ના બરોબર હતું, બરોબર બચાવી, કાંઈ બચાવી ન.
ઓ ફ્લેર ગન,
એ મારી પાસે ગાડી આવી ગયો ચાર નંબર જ
ફ્લેર ગન ફોડી દઉં છું. હાલો આવો છો નહીં હજી ઓલા બ્રિજે એક બંદો બેઠો છે.
સિટી મારી લીધી હવે.
કયા બ્રિજે?
હા તો એ બંદાનો વાંયથી મારીશ ભાઈ.
યસ ના એ બાજુ.
આપી રોબ ને
હા તો બોટ આવી જા.
એ બંદાનું ધ્યાન છે.
જો આ બાજુ એક પ્લેયર છે.
Marked a location.
હવે છે ને મારી હારે રહેજો, એકલા એકલા કિલ કરવા જાવ ને તે આવું થાય છે તમારે.
ડ્રોપની ગન તો લૂંટતો જ નહીં હો તારી તેવડ નો મારા તો ડ્રોપની ગન લેતી નહોતી પેલા કહું પછી ખાય ત્રણ ચાર ગણ.
અને ભૂખાને કહેશો, ભૂખાને કહેશો
હા
અરે ભાઈ
મને જ કહું છું.
હા, એમજી છે.
રેવા દેજો મને હારા ખોટું નથી.
અરે ઉપાડ ને ભાઈ, લેને તું એમજી લઈને બોટિયા વેડા જ કરવાનો તું. જોવું છે.
બોલો. હા.
હું કાલ ગન બન હારી લેવી, ગાડી લેવી?
પેડ.
હાલે પેલા ઇવેન્ટ વાળા પ્લેયર આવતા છે હવે.
હાલે એટલે આમાંથી બધું ખાલી કરી ગયા તમે.
હમ હમ તું આવે ને અમે વાટે થોડા જોઈ ભાઈ. ઓકે, તમે નો આવો તો લગ્ન તો થઈ જ જાય ભાઈ. ઘણા ને એમ હોય કે છે ને હું નહીં જાઉં ને તો લગ્ન નહીં થાય વરાજાના. પણ ના ના ના, લગ્ન થઈ જાય ભાઈ.
મારો સામત હમ
તને ખબર જ હશે ભાઈ કોને કોને મનાવવા જવા પડે. એટલે એમ ફોર લે અહીંથી તો.
I got supplies.
તારે કોઈને મનાવવા જવાના છે
કોઈ નથી મનાવવાનો.
તો પછી એમ એને એમ હોય કે હું નહીં આવું તો લગ્ન નહીં થાય. તું ન હોય તો એમ નો એમને કે લૂંટ નહીં થાય, લૂંટ થઈ જ જાય. બે હોય ગાડીમાં લૂંટણ.
બહુ ગમસ તું કંકુ મને બહુ ગમસ.
વાહ વાહ વાહ.
રેવા દે ને ભાઈ, હવે તો
કેટલા ગમે? એક કિલો, બે કિલો, કેટલા કિલો કેટલા ગમે છે? કે ગ્રામ કે તોલામાં?
એ લેગ થયું મારું છે હવે. હા,
હે, કેટલું ગમે?
સંજય મારી સુરક્ષા કરજો, હું રિકોલ થઈ ગયેલું છું, હું રિકોલ થઈને આવ્યો છું.
બંદા મારી પાસે મેં તો મારે મારી પાસે નથી રિકોલ, પણ મેં એવું નથી કીધું કે મારી સુરક્ષા
ઈ આની આની
તમે છે ને
કરી, સુરક્ષા આપણે.
લાપરવાહીના લીધે મરી ગયા હો, નકર આપણે હું અત્યારે જીવતો હોત.
તમે બે છે ને એકબીજાને જાતા જ નહીં. તમે છે ને એકલા એકલા જાતા જ નહીં.
એ રિકોલ ની માથે બંધો છે, ઓલા ઘરની માથે, મોટા ઘરની માથે.
Watch out.
હા હા હા, દેખાણો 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 દેખાણો.
ક્યાં છે અહીંયા? તો મને હું કામ લઈ જશો? મને દૂર ઉતાર.
તો ઉતરી ગયો છે અહીંયા જ ઉભો રહેજો, બહાર નીકળ, બહાર નહીં નીકળતો, બહાર નહીં નીકળતો.
નોક ગયા, નોક ગયા.
બે પ્લેયર છે. અરે નહોતો મારવાનો. આ ઘરમાં છે, ઘરમાં છે,
એ ભાગી, એ ભાગી, એ નીચે ફેંકે.
એ ઘરમાં છે, ઘરમાં પ્લેયર છે. એક પ્લેયર ઘરમાં છે, આકાશ. બે પ્લેયર છે ટોટલ.
ઘરમાં એ ઠેકી ગયો, નીચે ઠેકી ગયો એ બંદો, ઓલે નીચે.
અવેલેબલ પ્લેયર દો.
એ એટલે પડી એક એક પડી, એક પડી, એક પડી.
વાહ વાહ, અમર અમર પડી ને
હા
હા,
પડખમ છે. મોલી કરું છું એ.
આગેથી પડે છે સંજય, ધ્યાન રાખ.
હા હા, પડખમ. એ મોલી નાખી. આગો રે.
ક્યાં છે?
એ મોલી નાખી છે. અર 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 જો જો લ્યા, મેરો ને બરોબર છે.
એક મેરો, હજી એક છે. બે મરી ગયા.
એક હા બે ને એકને મેં ઉપાડ્યો ને.
એ ક્યાં પણ મને માર્ક તો દે.
આ ઘરે તો આ બધું ચાંક છે, મને એવું
Marked a location.
અહીંયા
લાગે.
Watch out.
અહીંયા અહીંયા રેડ ઘર, આણસો રેડ ઘર એક જ છે, ઘરની માથે જ.
શું મારે છે? ગાડી બેસો, ગાડી બે હાલ તો નો દેખાતો હોય તો લાવું છું અંદર ગાડી.
મને નથી દેખાતો.
હેડ પીડ્યા ને હેડ પીડ્યો, હેડ પીડ્યો.
હાલ ગાડી બે હાલ.
એ ગયો અંદર જ.
પૂરું કર્યું, ફાઇટ પૂરી કરી લગભગ.
રેડ ઝોન છે.
થોડીક દૂર રાખજે, થોડીક દૂર રાખજે થોડી.
એ હેઠે છે તાડપત્રી આવી છે આકાશ ના, તાડપત્રી તાડપત્રી આવી છે ના, તાડપત્રી આવી છે.
એ બાકી હું હવે
આવો એડવાન્સ રિકોલ વિકોલ વાળા છે મને લાગ ખાલથી. હા હેરા દેખાય જા જા જા.
નેટ બેટ નથી યાર મારી પાસે. એ ઓપન માં
એ મને મારી જો ભૂકા હેઠો બે હેઠો બે આકાશ હેઠો બે હેઠો બે. ફિનિશ કરવાનો છે ઓલાને.
બે ગયો બે ગયો. મારા તારે મારો કિલ ગયો, ધ્યાન રાખજો, બંદાનો નોક
ફિનિશ હાલ કાંઈ વાંધો નહીં થઈ જાય. મારું એક કિલ જા નોક છે, બે જ છે પ્લેયર લગભગ. ભૂખા ઉપરની પાસે,
નથી ભાઈ, થઈ જા થઈ જા થઈ જા, ટેન્શન.
ઉપરની પાસે છે. ગાડી ફોડ.
એ ઇન્જેક્શન મારી ગયો નથી, માર્યું ને ઇન્જેક્શન?
નથી માર્યું, નથી માર્યું હજી.
હું ઓલા માથે જાઉં છું, ઓલા
હું હીલ ન કરતો, ઘડી ગાડી ફોડું છું.
ફિનિશ. હવે તો હું ફિનિશ કરી લઈશ, દેખાય તને.
બરોબર છે. વાહ ભૂખા વાહ જાનુડી, વાહ ભૂખા વાહ જાનુડી.
એ કિલ ગયું તો હવે ઓલો ફિનિશ ટીમ એડિટર નથી આવ્યું ને તો એ નથી થઈ ગયો ને.
નહીં નહીં નહીં, એ ભાગે છે પ્લેયર, ભાગે છે અહીંયા જો પ્લેયર ભાગે છે. ભૂખા પાછળ જો,
હા જોઈ જોઈ
એ પાછળથી પડી, એ રિકોલ ફેક્ટરી પડી, રિકોલ. એ આયા જો, અહીંયા જો,
રિકોલે જોઉં છું. એ એને રિવે કરતો
અહીંયા ઉડીના
બે ત્રણ બંદા છે એના.
ઉડીના ઉડીના
ઓલો રિકોલ કરવા વાળો ભાગી જો.
આને ફિનિશ કરી લેજે સંજયનો બંદો છે.
બે ફિનિશ થઈ ગયો કે બાકી છે?
એ હું કરે છો તું એલા? આ હું એલા પેનિક માણસ.
યુએસબી દાટા મારે છો ને.
હા એટલે હા.
અરે વાહ, રિકોલે ચાર પ્લેયર છો, પૂરા ચાર. ગન બન લેવા જો હારી.
હમ.
ઓલા રિવાય થઈને પાછા આવવાના છે સામેથી. ઉગી નો જાય થારું. ઓલો
શાંત મગજ રાખે રમાય ભૂખા, શાંત, હા શાંત, કુછ નહીં હોગા તેરે.
એમ ન મુકાય, કાઢ નાખો, રહેવા દે. એ અંદર આખો વીટવી નાખવાનું હોય.
રીલ પાઈ છે કોણ અહીંયા?
એ બંદો છે નીચે,
એ બંદો છે અહીંયા,
કયા તારા ઘરે
અહીંયા બંદો છે આ ઘરમાં. હા
હશે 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 હશે. આનો બે પ્લેયર જ માર્યા હતા ને.
આ મૂકી દે.
અરે વાહ, એ યાર ફિનિશ.
એ મારો તોરી લે
અરે વાહ, અતિ અપ્રતિમ.
મારજે
મને મારી ગયો. એ એ તારો ફિનિશ કર્યો.
લે, હું એકી એકી લે, કરી લે લે કરી લે.
બંદા જોતો હશે.
માર્ક બાર્ક ન કરવાનો હોય ભાઈ. ઓહો હો, ચાલુ થાય ભાઈ. નીચે લૂંટ લે, ઉપર આવતા રે, ધ્યાન રાખજો.
ગન ક્યાં છે? નીચે. એ ની ઉપર આવવું પડશે ભાઈ, ગન ન મળે. કોણ આવ્યું આ મહેમાન? એ બે ગન લીજો,
કેમ ભાઈ ઉપર આવે, તને ના પાડી ઉપર આવવાનું.
બે ગન લીજો છો પાછો.
આ પડી જો, આ શું છે, આ શું છે, આ શું છે?
ક્યાં હું છે? હા કાંઈ નથી ભાઈ, બધા બધું લૂંટી જવું. બસ સાના માના બે જાઓ. ભૂખા ઓન અપ કરતો, ઓન અપ કરતો.
ઓહો, કોના માં એટલો બધો અવાજ?
થોડીક શાંતિ રાખ, ભૂકા ન પેલે બધા બધા ફીલ ગયો છે.
વાહ, એક જો. અરે મારે નો ગન તમારે લેવા બહુ વાર લગાડી ને એટલે મારે પાંચ કિલો એ જામાં.
હા, મોલી અહીંયા કોણે મોલી નાખી ભાઈ?
એ મને
બરોબર.
કીધું તો ઈ સાઈડ હું કોને કવરમાં મારી કંટ્રોલ બરાબર લાગે.
કવરમાં મરી ગયું બધું. હું પણ અંદર જ છું, જો ને.
મારે છે, મને મારશે ઈ, મને મારશે એવડો બટો.
ઓલો હેલ્થ હતી.
આવું આવું.
બચી જોશ, બચી જોશ. જોઈએ અહીંયા તો આ ઘરેથી માર્યો ભૂખા તને.
એક જ પડી હતી, એક જ હતી બોલો, આને દેવી પડી બોલો મારે હેલકી થઈ ગયા.
દેવી પડે.
હવે હેલકી તો ક્લચ મારો હેલકી મારો ક્લચ મારો હતો.
વારે આ આખી સ્કોડ વાળા છે હો. જો આ ઘરમાં નોક છે હો, આ ઘરમાં નોક છે.
અહીંયા આગળ અંદર અંદર બહુ પાર્ટી મચતી લાગે.
જોયું જોયું ને મારે
ક્યાં જવું છે? મારો તો રિવાય થઈ જ જાય, <clears throat> મારો તો રિવાય થઈ જ જવાનો છે.
વાંધો નથી એમ. અરે થઈ જ જાય.
કોણ યાર ફાઇટિંગ કરે? ચાલો એક્સપર્ટ ટ્રાય લેવી છે, એક્સપર્ટ ટ્રાય લેવી.
સેન્ટર જવાનો વિચાર છે, શું કેવું
બોલો ક્યાંથી ક્યાં કરવું છે? અરે વાહ, કિલ ચોર્યું.
આની અંદર બાધે અંદર અંદર.
હવે મુક્તિ આપી છે બિચારો તડપતા તડપતા જતો. તે મુક્તિ આપી તડપતા તડપતા જતો હતો. મેં કીધું
એ જીવ તો થવાનો જ હતો ભાઈ, એના ટીમમેટ એને જીવતો કરે તો તે કિલ ચોરી કરે છો
બહુ એ ઢળાતો હતો એક તો એના કપડા ફાટી ગયા ઢળાતા ઢળાતા.
તો હવે જીવતો જ થવાનો હતો. એ તેની ઈચ્છા અધૂરી રાખી, એને ઈચ્છા હતી કે જીવ જીવે થાય. મારે ઓલી બાજુ જતો, સામેની બાજુ જતો, મારે સામેની બાજુ જતો. ભૂખાલ પાછળ ભૂખાય
અંદરની સાઈડ ગયો ઈ.
આ મારી નીચે બંદો આવી ગયો, આ મારી સાઈડ બંદો આવી ગયો.
તો કૂદી જા, કૂદી જા, બધું કૂદી જા, કૂદી જા, કૂદી જા, કૂદી જા, કૂદી જા.
કૂદી જાઓ, આપણે કૂદી જાઓ અંદર આવ. લો.
હા
અરે યાર, આગેથી પડી યાર, ક્યાંથી પડી મને
આકાશ રિવે કર દો.
હા રહ્યો જો, અહીંયા ઊભો જો અંદર.
હા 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 બોમ નો આવો પાછળ
અરે કૂદી ગયો હું તો હવે હું યાર રિવાઈ કરી દે યાર.
લે ખડખડ કૂદો.
આ અંદર આકાશ અંદર.
આવું છું, આવું છું, આવું છું.
આટલો કુદાયો હું લેવા મને પેલા એમ કયો તો તમે. અરે આવું છું, લોક ફિનિશ કરાવી દીધો, આવું છું લે બોલો ગયો કેવા માણસો છે.
ભૂખાય ભૂખાય. એ અડધી કલાક પેલા કીધું ભૂખાન પેલા રિવાય કરતા, રિવાય કરવાનો જ્યાં કૂદશે તે
ઓલો કૂદશે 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 કૂદશે. અહીંયા
હું એ- અરે આવી ગયો.
પ્લેયર આવ્યો.
હું તો ઠેકી ગયો, હું બારીમાં હતો ત્યારે તે કીધું ભૂખાને
ના ના ભાઈ, કેટલી વાર કર્યું ભાઈ, તારું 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 સાઉન્ડ ધીમું આવે છે.
વચ્ચેનું ખોલો, વચ્ચેનું ખોલો.
સેન્ટર અમે આવી જ છીએ, અમે પાછા આવી જ છીએ ને પ્લેન પર એક્ઝેક્ટ ઓલી સાઈડ થી બે બંદા હતા.
એ મારા પાસે સ્મોક નથી હો. વાહ વાહ, એ પાછળથી
ભાગો અંદર.
જી બસો જી બસો આવી છે જી બસો.
બોમ્બ કરું છું, બરોબર છે.
એ મારો અવાજ આવે છે ને પ્રોપર?
યાર બોમ તારો નથી આવતો, નથી
આવે છે, આવે છે, આવે છે. રિવાય કરવા જો આવી
તારા અવાજ ને કરવો મારે.
અરે ઓલાને પડી.
ક્યાં છે બંદો? ક્યાં એ
એક બંદો આવ્યો ઉપર.
જો
ક્યાં છે બંદો? ક્યાં છે?
પાછળની સાઈડ એ રિવાય રમે હે.
ઉપરથી બંદો આવ્યો એક. રમી ગયા, રમી ગયા ભાઈ, રમે છે નહીં રમે.
જો હજી કશો ને નોક તો પીડ્યો છે.
વચ્ચે આવતા રહો, વચ્ચે ખોલ નાખ્યું.
ખોલ નાખ્યું. હાલો એ લૂંટણ. વાહ આકાશ, જો કિલ લીધું, જો કિલ લીધું, કિલ લીધું જો.
મારો આશીષ આવ્યું, મેં જ એને સૌથી સ્ટાર્ટિંગમાં નોક કર્યો હતો.
પછી રે રિવાય થઈ ગયા પછી મારો ને આ તો ભાઈ એ તો મારવો નહીં મારે બંદો એમને આવી ગયા નહીં.
ના અહીંયા લેવાય લૂંટ નહીં પેલા.
મને લેવા દે ગ્રોજા મારી છે ભાઈ,
એ આ કઈ ગન લેવાય ગઈ?
રિકોલ નો મળ્યું.
ભાઈ. એ આ રિકોલ કોનું બાકી છે?
હું આ મળ્યું તો ખરી, બધાયનું મળી ગયું ભાઈ.
લે
એ
એવું લોકો રિકોલ નું મળ્યું.
આવી તો ગયો.
હાલો હેક કરું છું, હેક કરું છું.
હાલો ચાર પ્લેયર છે બરોબર. હવે તું ગયો ગણાવતો નહીં બરોબર. આ બધું હવે તું ગણાવતો નહીં. હવે આબરૂ શું રહી ગઈ તો ગણાવે.
બરાબર.
હું હા હા હા, રિવાઈ બીવાઈ ને કહેતો ને એસ્ટોલ કહેતો પડી અહીંયા તારી હાટું મૂકી જો મેં લઈ લે.
કોને કસ તું મને કઈ છે? હા હા, હેસ્ટલ લઈ લે તો તારી હાટું મેં મૂકી છે.
એ બધું
જાય પડી હજી ગોળી
મારે ના લેવી.
ઓરિજિનલ છે ને.
આ બાજુ એક આયો ઉડતો ઉડતો.
હાલો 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 લેવી હો. ભૂખાભાઈ તમારે ઘડીક બોલે છે, લ્યો તો.
તેમાં શું પડી મારો. અચ્છા, મારવો પડશે.
તો તારે લૂંટવું છે તો લૂંટવું આવજે ડાયરેક્ટ.
આગળ આગળ આગળ.
આવ્યો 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 આવ્યો, આયા આયા
એ ઉપર બંદા હે, ઉપર ઉપર હે, ઉપર હે. નેડ છે મારી પાસે, નેડ નથી યાર.
આયા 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 આયા.
કૂદ તું કૂદ, મેં તેરા इंतजार कर रहा हूँ, કૂદ.
આ નીચે આવ્યો કેમ હજી તો? એ રે બાપ, હા કેવા ભંગાર ફૂટ બોલી ઉપર છે પ્લેયર બોલ નીચે ના આમ લાગે એટલા માળે ફૂટ છે, એવા તો ફૂટ આવે.
આ તો નથી આવતા, નથી આવતા, નથી આવતા, નથી આવતા.
બીજો આવ્યો, બીજો આવ્યો.
હજી એક આવ્યો, હજી એક આવ્યો.
મારજો.
આગે દૂધ દૂધ આગે.
ઉપર ચડું છું હું
બરોબર.
એ નેટ નેટ કોણે પીર કર્યો? નક્કી ભાઈ કર્યો ને?
હમ અરે સ્મોક હતો, સ્નેટ નતો.
મારે પાસે નેટ હોત ને અત્યારે આ બે બંદા તૂટી ગયા. બોલ, આ તો સંજયભાઈ નેટ છે ને કંઈક કરીને.
અરે મમ્મી રે.
હું ઉપર છું ભાઈ. ત્રણે ત્રણ ઉપર આવી જા લાગે.
એક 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 ગોળી ના થડી તોય મમ્મી રે.
ના ના ના, એક એક સામે હે, એક સામે હે છોટા ઘરમાં.
આવ્યા અહીંયા.
એક બે ઉપર હે.
અરે વાહ,
એક ગયો.
કૂદતો તો વાહ સંજયભાઈ તો
અરે હું જ છું ને પ્રો પ્લેયર, તમે બધા તો છો ઠીક.
જે તારા જો એ સાઈડે તારા.
એ ભાઈ હું મારી લઈશ. હા
હા, એ બંધ કરે, કાર બંધ કર.
ઓય અવાજ ઘર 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 એ ઘર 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 એ ઓલા પાછળ છે આની.
બપોરે
ઘર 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 ઘર.
આવ આવ હાલો, આપણા ટીમમેટ આવી જશે.
શું લાગે હમણાં નોકરી થઈ ગયો?
એકને લીધો, હજી એક હશે
અરે હારા, કેવો મસ્ત રસ માર્યો તમે બોલ.
ક્યાં જવું?
તો પાછળથી રશ કરીને. હજી બહુ હજી મોડો આવ્યો, હજી મોડો આવ્યો.
એમાં
આ બોટ છે કે રિયલ?
અરે બોટિયા નો મારતા ભાઈ.
હાલો એક તો આવી ગયું. મારા હાથ થ્રી જશે હો ભાઈ.
રિયલ મારો રિયલ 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 કરીને બોટ મારી ગયો. હા હા,
હજી એક આવ્યો.
એ
ત્રણ જણા
હા ના, હજી એક આવ્યો, હજી એક આવ્યો.
વધારે ગયા બંદા હાથ. એ આ સાઈડ આવો તો, આ સાઈડ બંદા હતો ને અક્કીભાઈ સાઈડ.
હા જો ડીપી ડીપી
આ રહ્યો, આ જો ડીપી વાળો
ક્યાંથી મારે છે?
ટાઈટ ના હાથ
મારી આગળ.
ક્યાંથી મારે છે? ક્યાંથી ડી આ બે આ બે આ બે આ બે.
ઘરમાં ઘરમાં ઈ ઘર જો દેખાણું ઉતરો થન. વાહ વાહ, કાકડી વેચવા આવ્યા હે ભાઈ. એ મારી આટું કાકડી ભૂખા, મારી આટું કાકડી લેતો લેતો
ઉપર હે, ઉપરની સાઈડ ચડેલો હે.
મારે ને નથી.
આ
તો કોને આવ્યા?
એ તો ઉપર છે, ઉપર સંજય, આ ઘરની ઉપર છે.
ક્યાં ની? આ આ ફોડી ફોડી બે પ્લેયર જા.
હા, ઘરની ઉપર જ છે. ક્યાં છે? ઓલી સાઈડ ક્યાં છે?
એને કોકને માર્યો હું
અરે આપણી ઉપર છે હારા.
આયા એક હે.
ઈ ઘરની કયા આપણી ઉપર? આપણે જ્યાં
એ આપણી ઉપર ફૂટ આવતો હતો ને યાર, એ તો કહું, આની ઉપર ફૂટ તો આવતો હતો.
આની ઉપર હે.
આ તો એક છે છે એક આગળથી નહીં આવે છે હવે.
સ્મોક કર્યો એને જો.
આમાં છે, આની પાછળ છે એક.
હા ના ફૂટ આવ્યા. ભૂખા આવતો મારી હારે આવતો આવ્યો.
બરોબર બરોબર, હું મોટો થાઉં છું.
હું થાશો
સ્મોક કર્યો, સ્મોક કર્યો.
જો કેવાય શાંતિ જાઓ.
આમાં છે, અહીંયા ઉપર છે, અહીંયા છે. મેં ઉપર જોઈને આવ્યો.
આયા ઉપર
દેખાય છે, ઉત્તર દેખાય છે. મારી પાસે નેડ હોત અત્યારે બંદો ફાટી.
ક્યાં? મને નથી દેખાતો અહીંથી ઉપરથી, નકર તો ઉપાડી લે. મારી મારી પાસે એક મારી પાસે એક પ્લેયર છે હો.
આ સાઈડ છે, આ સાઈડ અહીંથી નહીં જાય.
મારી પાસે એક
તમારી સાઈડ આવ્યો તમારે એ ઉડો ઉડો.
એ ઉડો ઉડો ઉડો.
એક એ ડેમેજ છે, ડેમેજ છે ફૂલ. લકી ભાઈ ભૂકા કેન્સલ કરીને માર લે.
વાહ ભૂખા વાહ. મારા પાસે એક પ્લેયર છે, જલ્દી આવો મિત્રો. ઓ મિત્રો આવો જલ્દી.
આયો અહીંયા છે, એની પાછળ છે, એક્ઝેક્ટ એની પાછળ છે.
આવ્યો. હા
હા જો હા, ક્યાં એક્ઝેક્ટ એની પાછળ છે બંદો અહીંયા બાંધે ને એક્ઝેક્ટ એની પાછળ છે, બોલો.
હા
પણ ત્યાંથી મારો ભાઈ
એટલે ઈ
એવા આના ફૂટ છે.
થોડોક તો હલે કે ન હલે? મને ત્યાંથી દેખાય તો શું કરું?
તો આ એ દોડતો દોડતો આવ્યો હોય, કાંઈ નહીં, દોડતો દોડતો આવ્યો.
આ થોડોક આ થોડોક કહેવાય, આ થોડોક કહેવાય. એ ઓગણીસ ઓગણીસ વીસ લાખ કા ફરક હે.
ભૂખાને તો કાંઈ કેમ બરોબર, એ દોડતો દોડતો આવ્યો છે, બરોબર જ પોઝિશન હતી, બરોબર છે, બરોબર પોઝિશન હતી ભૂખા, તારી વાતમાં કાંઈ નથી,
હા થોડુંક લોકેશન તો થોડુંક આપવું તમને.
એક થઈ ગયા ને હવે, એટલે એક થઈ ગયા એમ ને ભૂખા કઈ કેવા એટલે.
બરોબર છે. એટલે હા
હેન્ડ સ્પ્રે મને કઈ જામતી નથી, જે હાવ મારી જેવી જેવી છે ને.
એ તો હવે હવે પારકું હોય તો શું કરવું હવે, પરાણે રાખવું પડશે હવે તારે. લઈ લે, પૈસા હોય તો નવી લઈ લે.
એક તો મફતની
હા ના
હારી છે ને તો, હારી છે ને હવે, હારી છે ને.
વસ્તુ વેચવાની છે. હા નથી જામતો.
પણ કાકડી કોને વેચે છે?
ડુપ્લિકેટ હશે હોય એવું લાગે છે.
કાકડી કોને છે? કાકડી કાકડી કોને વેચે પ્લેયર એવા?
એ બંદા છે મારી પાસે
પ્લેયર પ્લેયર
તું આગળ હું કમાઈ ગયો એટલે ના ગાડી ગાડી ના મળે નહીં તું ના જો
ઓપનમાં છે. અરે તારી હું બગી લેવા બગી લેવા આમ ગઈ બગી.
એડવાન્સ વાળા ના ના કોકરે ફાઇટ કરે છે કે મારે છે?
એડવાન્સ કોની પાસે? એડવાન્સ ફાઈટ હાલે છે, ફાઈટ હાલે.
એ હા
તો પીટી કેમ નથી મારા મારે?
અય આવો નાથી ઠેઠથી બોલે ને ઓલી મારી.
છે એ હારો બંદો મારા ઓલા માંથી જ
હજી આ કે
હાલો આવી
વીયો ગયો યાર.
હજી આ કે હજી આ કન્ફર્મ લઈ લે.
આવું છું આવું છું પાછળ
અરે અરે ભગવાન, કન્ફર્મ લઈ લીધો એટલે.
મારા ઓલા એમ માંથી જ વીયો ગયો બંદો. એક બંદો તાડપત્રી લઈને વીયો ગયો છે.
લો કિલ કન્ફર્મ જો પેલું
એ પેટી
મારે અહીંયા ઈસ્ટ કવર હતું એ
રિકોલ લઈ ગયો.
નાખજો મારી.
બંદાને.
અરે તમારી પેટી એમને પડી જવો, એ તો એ પડી.
એ રિકોલે ગયો એક બંદો, એક બંદો તાડપત્રી લઈને રિકોલે વીયો ગયો છે.
કઈ કયા કઈ બાજુનો રિકોલ એ મને કહેતો છે.
હા હા સાઈડ ગયો. નોવા નોવા નોવા
નો હોય જો. હાલ આપણે કેકડો લેવા જાવ છું ઉપર, જો અહીંયા નાખી દીધી છે આ લોકોએ.
કેકડો અહીંયા વચ્ચો વચ્ચે, કેકડો વચ્ચો વચ્ચે અહીંયા.
લેતા આવું લેતા આવો.
બગ્ગી લેવા જાવ તો જવું છે ને, શું કરવું કોઈ કઈ લેવા.
આયો આયો, કઈ બાજુ હે પ્લેયર?
આ મિલ્ટાના ત્રિપલ સ્ટોરીમાં હું કેકડો લેવા જાઉં છું ભાઈ. ઘડી ખમતી
ઓકે ઓકે, હું
ઉપર છે, ઉપર છે, ઉપર
ખમતી ખમ.
હું પેલા પેટી લૂંટ લઉં મારી, પછી હું આવું તમારી આગળ.
છે, ટ્રિપલ ની ઉપર છે. સમજે?
આવો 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 આવો. હાલે આગળ આવી.
ટ્રિપલ ની માથે બંધો છે, જવા દે. હું બગ્ગી લઈને આવું, તમે જાઓ જાઓ બગ્ગી લઈને આવો. ટ્રિપલ ની
હા એ તું નોખો જ રહેશે, તું નોખો જ રહેશે, હમણાં મરી જાય પછી. એમ તો રિકોલ લઈ લીધો એટલે નોખો કા
<laughs> મરી જાય એટલે તમે મરી જાઓ ભાઈ, મરદ કોઈ મરે નહીં.
રિકોલ ક્યાં? હા દેખાણો. આકાશ એ બાજુ ઊભી રાખતો, ઓલી બાજુ ઊભી રાખ, ઓલી બાજુ રાખ, ઓલી બાજુ રાખ.
ટ્રિપલ ની માથે છે. હું ક્યાં એ લઈ ગયો.
લે રાખી
એ
અરે તારી હું ઓલી બાજુ રાખ ઊભી રાખી દઈ ગયો મને.
તો નાવ કામ ઊભી રાખી હતી?
હવે મારો એને હેડબેડ મારો ફિનિશ.
ટ્રિપલ ની માથે છે, લે ટ્રિપલ ની માથે.
મને એમ કે મને જોતો નહીં હોય તો મને જોતો હતો.
ભૂખા કેકડો ફેરવતો ના.
એ ભાઈ હું આની કર જાઉં.
હવે મને ફિનિશ થવા દેવો તમે.
હા એ તો રિવાય થાય કા? હા રિવાય થાય કા? મેં તો ગયો પાપી દીધું. એમ જી છે ને પાસે
એ ઓલો જોયો તને ધ્યાન રાખજે ભૂકા પછા પાછળ જોજે, જો ઊભો દેખાય મારી સાઈડ ઉતરજે.
એ મર્યો નહીં,
બસ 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 હારા બસ.
એ મોલી કર્યો મેં.
એ તમે મારો એના આગળ રિવાઈવ દીધો. એ બંદો મરતો કેમ નથી યાર?
ડેમેજ થયો.
મરે જ તને, મરે જ તને ભાઈ ના ઓલી મોલી બોલી નાખે તો મરે જ તને, કેમ ન મરે?
હા ભૂકા વાહ, મારો હાચો.
ભાઈ પણ ખરેખર ભૂખો છે આ તો બે હારી ના
એલા માયરો એટલે ભાઈ, એટલે વાહ વાહ માયરો એટલે નકઈ બે ને હમણાં ખાઈ જવાનો હતો ઈ.
કિલ ના લુખ્ખા હારા, કિલ ના લુખ્ખા બે બે.
એમજી નો તે, એમજી નો તે, એમજી નો તે, એમજી નો કહી દે. એમજી જો લૂંટી મેં આમાંથી.
લાવો એમજી
લઈ તો
લાવો એમજી.
લાવ મને દે એમજી દે ને મારે
નો લૂંટવી.
મારા હાથમાં મસ્ત શોભે છે, મારા હાથમાં મસ્ત ઓલી આમ લાગે છે.
તું
વાહ, હું હાથમાં.
નથી તારા કરતા હારી તો હારી સ્કીન છે, લાવ ને હવે.
તું એસ ટ્વેલ્વ કે રાખ.
હલો બેહો રે, એકલો બગીમાં રે, એકલો બગીમાં રે. જો તું મસ્ત કિલ આવે છે. ભૂખા ના બે મહિને
એ મારે હવે એમાં બેવું છે યાર. મારે
આવી જો. આવું હાલો આવો ચાલો. એ ગાડી આખી નોખી રાખો, નકર પછી એંગલ બનાવવાની મળે સારે ને ફોડી નાખશે ને તો.
મારે આમ તો આમાં નહોતું બે હક્કી ભાઈ અરે બેવું તો તો
બે જા, ઉતરી જા, ઉતરી જા, ઉતરી જા. લે જો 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 તાનસેન હું ખાધું એટલે બિસ્કિટ ખાવાનું શરૂ કર્યું. તાનપુડા દોસ્ત એકલા એકલા દોસ્ત વસ્તુ છે ને, દોસ્ત તારે ખાવાની વસ્તુ છે.
દોસ્ત ખાલી બે વાળી.
પણ સારું છે તે મને ન પૂછ્યું, સારું છે ન પૂછ્યું મને, હું નાત પાડે તને.
મને તો પૂછ્યું તો હોપારી ખાસ હારા દાંત પીળા થઈ જાય, કાન હવારા લાલ થઈ જાય, પીળા તો
અહીંયા એક ગાડી આવી હતી આકાશ, તે કીધું તું ખબર? એ ગાડી નંબર પ્લેટ ખબર છે તને? જો ઘોડો પડ્યો છે.
આથી ગાડી જો આમાં જો એ નંબર પ્લેટ નથી એ ગાડીને જોવાની રહી ગઈ. નવી નવી છોડાવી હતી એની, એટલે નંબર પ્લેટ હજી આવી નહોતી એની.
તો તો એનું આપણે ચાલાન કાપવું પડે. અહીંયા ચેતક અહીંયા પડ્યું છે. છે કે હું એક હા હીરો.
કોઈ નથી, કોઈ નથી, જવા દે જવા દે.
એક જણો હે, એક જણો, એક જણો.
એ છે છે ઈ મારે હારે તારી મને દેખાડ તો થઈ ગઈ.
<laughs> અરે તમે બધા ભાઈ
હવે મારે તને નથી. તું મને ઓલી બગી અપાવ, મને બગી અપાવ ઓલી.
આવી જા.
હા
હા લાલ ઉપર ઉપર બગીમાં દાલ શિફ્ટ થઈ ચાલ. બધો લે સામાન આનો બધો તૈયાર કર.
બગી તો હોય તો બગી તો લઈ જા. હું થયું હારો હજી એક ભાળી ગયો.
ઈ લઈશ, બગી લઈશ, બગી લઈશ.
નાય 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 નાય
ભૂખા ડાકુ, this is not a very good.
નથી. વાહ ભૂકા વાહ, એક નંબર કામ કર્યું, જોરદાર કામ.
કાંઈ વાંધો નહીં, આપણો ટીમે છે ને એક એક તો મારે કિલ તો ઘણા મેં કર્યા છે.
એપાર્ટમેન્ટ સાઈડ હાલો, એપાર્ટમેન્ટ સાઈડ જઈએ.
એ હારો બગી લઈને ભાગી ગયો હક્કી ફારેશ.
તો કૂપર લઈ લે.
એ હકી એ ઉભો ના ના કૂપર નથી લઈ.
તો મિરાડો નવી જ છે ઓલી, મિરાડો લઈ લે. મિરાડો બોલ નવી છે,
મિરાડો ખોલીને કોઈ લીધી કેમ નહીં? મને કેવું નથી પડતી.
લઈ લે. તો લેવી છે?
હું આ બાજુ જોઉં પબ્લિક હે કે નહીં.
ના ના નથી લઈ, નથી લઈ. મિરાડો બેનસ નથી થતી ભાઈ, જવા દે.
એ ભાઈ પાવરફુલ વાળા માણસનું કામ,
એટલે મિરાડોમાં ફરી જાય હે.
હાલ
પાવરફુલ પીપલનું કામ.
એ તો કોઈ તમે ક્યાં
બંદા ઓછા વજ્યા છે, બંદા ઓછા વજ્યા છે, બંદા ઓછા વજ્યા છે. ક્યાં જાવ છો?
બંદા વીસ જ લીધા હજી તો રિકોલે પીડા છે આપડે તો રિકોલે કઈ કામ ના નહીં. અક્કીભાઈ નેડ મારીને મરી જાવ તો શું કરવું છે રિકોલ?
હા,
અહીંયા એક વખત હા ઓટો નહીં, એને ઓટો રિકોલ યુઝ કરી લીધું.
રિકોલ
આપણે કરવા જવું પડશે. નહીં તમે કરો, આપણે તંબેમાં લીક જેને કરવું કરો, એને રિકોલ કરવા જવું પડશે.
તમે બે
ક્યાં લઈ જશો? એ છે બગ્ગી ભાઈ, જોની બહાર જવાની જરૂર નથી.
હા તો ઉતર, હા તો જા, ઉતરીને જા, જા લેવું એને લઈ જા, લઈ આય. મારે ઝોનમાં નથી જવું. તમારે અમારે ઝોનનું ડેમેજ લેવાનું હવે. ગાડી એ
એપાર્ટ લઈ લે ને.
બેન્ડેજ આપી દે ભાઈ, બે બેન્ડેજ તારે જોતી હોય તો.
પણ ઝોન છે
ગરીબ.
નથી.
એ પણ ઝોનમાં છે તો જાવી.
કે ભાઈ હું ટેપ ટેપ મારો છો એના હું એ અરે વ્હીલ અરે તારી હાથા કરીને વ્હીલ પડ્યું છે મારી પાસે, મને ખબર છે, મને અવાજ આવ્યો.
<laughs> શોપ ખોલ, એ કામ કર, શોપ
આયા
તો વ્હીલ
ખોલ અને
બીજી બગી લેવડાવું, બીજી બગી લેવડાવું આકાશ, બીજી બગી નવી લેવડાવું.
વ્હીલ આગલું ફૂટ્યું છે. હાલશે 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 હાલશે. એક જ
અરે પંચર વાળો શોપ તને શોપ ખોલી પંચ ટાયર લઈ લે, લે કર નાખ પંચર, ટાયર બદલી નાખ.
ઈ પંચર વાળા તો ભૂખા હતો ને, કોણ હતું?
તો પૈસા થાય, મફત નહીં થાય.
ભૂખા, તારી પાસે ટાયર છે બેગમાં?
જતીન, જતીન પંચર વાળો.
જતીન જતીન છે નહીં અત્યારે, પણ તને શીખવાડી દઉં આકાશ.
અરે યાર, એને તો યાર યાર મેસ
વિડીયો કોલ. ના ના ભાઈ, ટાયર લઈ લે ને.
તો શીખવાડી દે એનો મતલબ તું જતીન પાસે એમ નહીં, શીખવાડી દો એટલે તું જતીન નો કારીગર હતો એમ ને, સમજી ગયો.
ના ના, વિડીયો યુટ્યુબમાં વિડીયો સર્ચ કરવાનો ભાઈ, યુટ્યુબમાં બધું જોવા મળે.
રેન્ડર થાય, આ બાજુ પ્લેયર હશે.
કા પ્લેયર કે પ્લેયર? આ પ્લેયર.
અરે અરે,
પ્લેયર.
હા
રેન્ડર થઈ ગયું, બોલો લ્યો. કેવો ફોન હશે, રેન્ડર થઈ ગયું, બોલો, વિશાલ.
રિકોલ પૂરા, રિકોલ પૂરા બધાનું.
અમારો નબળો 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 ફોન હે.
હા, બધા સાના માના છે ને, હારે થઈ જજો. જે મેરા કહેતા ને હું ભૂખા તો હમણાં જીવતા જ રહેવાની છે.
હવે તો મારું
કા ભૂખું?
એ બંધો જ લાગે છે.
એ આપણું પેટ્રોલ પતવાનું છે ભૂખા, યાર ધ્યાન કેમ નથી દેતો?
એ લેગ થયું, લેગ થયું, બંદા આવે છે કાં તો ને કાં પછી બંદા કેમ્પ કરે.
આ
આગળ ગાડી ઓલી ઠોકેલી છે. હું
ગાડી વાડી આવે, એ ગાડી આવે જો કુપર કુપર.
ગાડી આવે, કુપર આવી, કુપર આવી, કુપર આવી. પાછળ ઊભી રહીને કોક ફાઇટ કરીને બોલાય હોય એને બોલાવ્યા કોકે, કોકે માર્યું.
એને માર્યો તો કોકે એને, હા હા, એને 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 કોકે માર્યો છે.
હાલો હાલો, ફાઇટ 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 ફાઇટ.
આપડા ઢાળે એ છે, શું કેવું?
હા હા, ભૂખ આગળના છે, આગળ ઢાળે, આગળના જે આગળના અહીંયા ઉભો રે,
પ્લેયર પડી છે. ઓ દિલ મેં મેરે હે
હીલ કરે છે એક
અહીંયા હું ઉભા રાખી રાખી કે અહીંયા બંદો છે બાજુમાં, ક્યાં ગયો ઈ?
બાજુમાં છે. હાલો એ ગયો ટકલું, ઉડીને જવું છે. લે સૂર્યાભાઈ
તમારી બાજુ એક આવ્યો.
એક વેરહાઉસ માંથી જોશો,
છત્રી બેતાલીસ ચાલીસ, છત્રી બેતાલીસ ચાલીસ.
વેરહાઉસ વાળો નો.
બરોબર છે કે જોરદાર.
હવે
મારું કિલ જ્યું છે, કાંઈ વાંધો નહીં.
નાખી દેજે.
એ કાકા જો અહીં ઉડીને જાશે, ઉડીને જો ને.
એ ઉડી ઉડાઈ ગયું છે.
હા જો
એની વાત નેડ નાખ્યો તો ગયું.
એ ઉતરી ગયો હશે. ભૂખા ઘડીક બંધ કરી દેતો અંકેલ તો ઘડીક તારું.
એ ઓન કર, ઓન કર, ઓન કર, ફોન ઓન કર દે ભાઈ.
અરે નોક કરી ગયો હજી છે કે કે છે કે નથી?
પૂરા
ફોન કરો છે.
અરે ટીમ એલિમિનેશન આવી ગયું ને.
મારામાં ના આવ્યું,
ક્યાં આવ્યું? મારા તો ઈ સાઈડ લગભગ બંદા હતા હો, એટલે બંદા કોઈક મારતો હતો ઉપર.
મારે ના આવ્યું.
ક્યાં બંદા ક્યાં?
અલગ સ્કોડ ન થતો આવડે. આ બે ફાઇટ નોખી નોખી કરતા હતા. તો કુપર વાળો નોક કર્યો હતો ને.
કોઈ બાંધતા હતા ક્યાં?
ઓ અહીંયા કેવી લૂંટું પાડી છે. વાહ, લૂંટ્યું આવો. હાલો એ ઝોનમાં જવાનું છે હમણાં, ઝોન તમને ખાઈ જવાનું છે.
ખબર વેચ લેવાનો.
એ કાર્ડ વાળો પ્લેયર જો, એ કાર્ડ વાળો પ્લેયર પ્રિઝન પાસે છે. જો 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 પ્રિઝન પ્રિઝન જો.
ક્યાં ગયો? હા, જોન આવી ગયો. હાલો ભાઈ.
એ પ્રિઝન ઓલો હશે કાર્ડ વાળો, કાર્ડ જમા કર્યો બે મિનિટમાં કાર્ડ આગળ જો કેકડો ને ઓ કેક.
એ આમે જો ડબલ
અરે આગળ હતો.
હા આપણી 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 સ્ટ્રેટેજી વાપરે છે, આપણી સ્ટ્રેટેજી વાપરે છે.
ડબલ ગોળી જાય. ઓય હોય હોય હોય.
હાલો ડાર્સી વાળો નોક થાવ હમણાં.
પેલો પેલો ગાડી વાળો પેલો.
ડાર્સી વાળો જો અત્યારે સમજો, એને કવર આપ્યું ડાર્સી વાળાને.
ઉપર ઉપર એ ડાસી વાળો ક્યાં બંદો ક્યાં ગયો?
વાહ વાહ જવાનું તું ફેરો આગળ લ્યો, ત્રિપલ લઈ લ્યો.
ડાસી વાળો પેલા એમ તો કે
ના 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 ના,
ડાર્સી છે હજી ભાગે છે.
રાશિયા ક્યાં છે?
અરે અહીંયા છે. હું આ બાડા થઈ ગયા લાગે.
એ હાલે ભોગા જોઈ હાલો. હા તો માર તો અહીંથી હાલ. તું મારા અહીંથી તો કવર દે તો ગાડીના કવર છૂટી દીધા તો
એ મને
ક્યા?
એ મને એ કઈ રીતના માર્યો આને? મને કઈ રીતના માર્યો?
ઓહો,
એ ઘરમાં છે, એક પ્લેયર ઘરમાં છે. એ મને ઇન્જેક્શન ઇન્જેક્શન મારો ને, ઇન્જેક્શન મારો ને ભાઈ.
બાબુ આવું.
માં આ હેક કઈ કઈ અલગ રીતના ઘરમાં છે.
અરે હા આખી ભાઈ
હું હું જાઉં. ખમો ખમ.
ઘરમાં ઘરમાં એક છે આકાશ, ઘરમાં છે. બોમ્બોલી કર, મને ઇન્જેક્શન મારો ને.
ઉપર નીચે ઉપર નીચે ક્યાં છે?
બસ ઉપલા માળે, બીજા માળે, બીજા માળે, ઉપલા માળે, નીચા માળે. બોલો લ્યો, હવે બધું કહેવાનું. લોકેશન કહો આખી રૂમમાં ક્યાં છે.
હા, એ તો કેવું પડે ને તારે.
મારી કરતા પાસે તું છો, મારી કરતા પાસે તું છો, તને ફૂટ ના આવતા. પ્લેયરે માર્યો.
તારી પાસે હું છું બરોબર છે તારી વાત.
ઉપરના માળે હે.
અરે જો વાહ, પાંચ બોમ્બ ફેંતા કેટલા? ત્રણ બોમ્બ ઓલા કર્યા, બે કિલ જો મારા કાયદેસર બે કિલ જો.
નહીં માર્યો તો ખરા ને બંદા ભલે ત્રણ મને ચાર મારે આયા જો એ મોલી કોણે કરી હતી? આ આખી ભાઈ જ મોલી હશે પાકી વાત છે.
મફતના મફતના બોમ્બ આવે.
વારો હું વાગે તું મોલી ગયો.
ગરોજ
એ ઉકલી ગયો ભૂકાઈ, પતી ગઈ હે, પતી ગઈ હે.
ગ્રોજા પડી લઈ લે લઈ લે ગોગા ગ્રોજા લઈ લે ઘરે હાટુ ગ્રોજા.
એ ઓલે ભરી દીધું હો.
એ ચાર બંદા હોય તો હાલો ઓલા બંદા
એ પ્રિઝન માંથી પ્લેયર આવશે, એ કાર્ડ વાળા પ્લેયર લગભગ આવશે નથી, કાર્ડ વાળા પ્લેયર આવશે નથી. ગાડી કાઢો, ગાડી કાઢો.
તો હવે એને ચિકન કરવાનું છે તો આપણે બગાડવાનું છે ને, હવે આપણે બગાડવાનું છે ને,
એ પાછળની સાઈડ એક પ્લેયર હતો સ્ટાર્ટિંગમાં.
હા આપણે બગાડવાનું છે, હવે આપણે બગાડવાનું છે.
એને ચિકન કરવું પડશે ને.
હા એને ચિકન કરવું પડશે, પણ આપણે ન કરવા દેવાય.
હવે આપણે બંદો લાગે છે
જો આગળ કેકડો અચ્છા બગી બગી ભૂખા બગી. હજી ડાર્સિયા છે, ડાર્સિયા છે. તું ઉપર ઊભી રહી,
ક્યાં કઈ કઈ છે?
ક્યાં છે એલા?
રાઈટ રાઈટ ઉપર, રાઈટ ઉપર જોરી ચાર પ્લેયર જો ઉડીને આવે જો એને પે. આ જો આવી, જો આવી, જો આવી, જો ગાડી લઈને આવે છે, ઉડીને આવે છે, એને પે ઓલું લાગતું નથી. હાલ અહીંયા ઊભા રહે હો. ત્રણ પ્લેયર હો, ત્રણ પ્લેયર ભૂખા. ઉપર ચડ જલ્દી.
કે ઊભા ક્યાં રહ્યા છે? ઊભા ક્યાં રહ્યા છે એમ કે ને,
દેખાતું નથી. બોલો લ્યો આવડા મોટા આ કાંઈ કા ફૂલ ને
મને ક્યાં દેખાય છે? નથી દેખાતું.
તમને નહીં દેખાય. કડી ખબર હું મારીશ.
કેને ક્યાં ઊભા રહ્યા?
અરે માથે માર માર્ક, હું માર્ક થાય પછી ઊભો થાય. એ ચડ ને બંધોય ન ચડતો. અમારી પાસે છે. તું ત્રણસો મીટર આગળ હું કરે છે? જો અહીંયા વોચ ટાવર, આ વોચ ટાવર જો.
તારી વાત એમ કે ને વોચ ટાવર નામ લે ને, નામ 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 નથી લેવાતું તારાથી.
ના હું પણ ઊભો થાય પછી માર્ક કરું ને.
વોચ ટાવર
જે જ નતો જો તો પછી માર્ક કઈ રીતના કરી દેવું? હીલ કરવા દે. ઉપર રે, ઉપર રે. ત્રણ પ્લેયર છે વોચ ટાવરે, ત્રણ છે. ચાર હોય તો ખબર નહીં, ત્રણ દેખાણા છે.
એને મારા ફૂટ આવી ગયા, મારી બંદૂકના ફૂટ આવી ગયા, એને ખબર પડી ગઈ આવી ગયો છે. મારી માથે સ્કોપ કરીને બેઠા છે બે જણા.
તું બોટ્યો છો, તારા ફૂટ તો આવી જ જાય ને.
ત્રણ છે, ત્રણ તો મને દેખાઈ ગયા, ચોથાની મને ખબર નથી. હવે ઓલે હાદી બગી લઈને આવ્યો તો ખબર પડી ગઈ.
ચોથો તાર પાછળ થપનો. તાર બગીનો અવાજ જ એટલો છે ને, કહો છું ગેરેજમાં રિપેર કરાવી લે, કરાવી લે, કરાવવું જ નથી.
તમે નોક કરો તો હું અહીંયા રસ મારો.
હા તો તમે ન કરો, અમે રેસ મારશું.
હા હું હે ને એટલે મસ્તી નથી કરતો કે હે ને પાછો કે હે મને મારી માથે સ્કોપ કરીને બેઠા.
દેખાય તો ન કરવી ને. તને દેખાય છે? તને દેખાય છે? અમને દેખાતોય નથી. દેખાણો લે, બરોબર છે.
નોક છે.
ભૂખા અહીંયા હેઠે છે, હેઠે વાળાને ધ્યાનમાં રાખવાનો છે.
જો
મને દેખાતો.
હેઠે વાળો. અરે
અરે ભગવાન જોઈ
નોક દીધો છે, ટેન્શન. એ ક્યાંથી નોક
કવર છે કે
દેખાણો મને.
દીધો?
ઓપન માં આવશે, મને ઓપન માં આવશે. મારવા ઓપન મારવા.
ઉડો? આકાશ ફિનિશ કરવાનો હતો.
અરે યાર આ મૂવી. હાલો છેલ્લો છે, રસ મારો, છેલ્લો છે, રસ મારો.
એ ભૂખા ને ન કરો.
રિવાય કરે છે બહાર, રિવાય કરે છે, રિવાય કરે છે, આ બહાર રિવાય કરે છે.
એ ભૂખા હાલ, ભૂખા જલ્દી આવ, જલ્દી આવ, જલ્દી આવ. હું ડાયરેક્ટ માથે જ આવું છું એની ઓલાને માથે.
મારો માર મારજે મારજે, રિવાય લગભગ
અરે
તો મારી સાથે ને.
નીચે નીચે સંજય. એ એક જ છે, એક જ છે, ઓલો રિવાય નથી કર્યો, ફિનિશ કરી નાખ.
વાહ ભૂખા વાહ,
બરોબર, એક નંબર. આવો
અલા રિવાય રિવાય રમવાનું હજી હો.
રિવાઈઝ ન કરે. હાલ હાલો હાલો હાલો, ઇન્જેક્શન લો ને.
હજી રિવાય રિવાય રમવાનું નહીં તમે તો બહાર દુકાન ચોકમાં હું ઝોનમાં જાઉં છું.
આવું બધું આવું ઘરે નાનું કામ હું કરીશ. જોવાન આવે છે આકાશ.
હારા ભાઈ કે આવો. હા તો હું ઝોનમાં જ જાઉં છું ભાઈ, ઢળાતા ઢળાતા.
હાલો જુ, આનું તો જુ, આનું તો જુ ભાઈ.
ઓલો બંદો મને ભાળી મારે દે દે.
આવી બે પ્લેયર ભાળી જશે પ્લેયર ને, બે જણા ભાળી જશે પ્લેયર ને, બે જણા પ્લેયર ને ભાળી જશે.
આમ લાગે ભાઈ, ભાળી ગયા છે ભાઈ. લાગે છે.
અરે બરફ નો કેમ નતો તૂટતો?
બે ગયા અટકી ગયા બે.
બરફ તૂટતો કેમ નતો?
Victory belongs to us.
બરફ તોડતો હતો હું તો,
લે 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 લે.
બરફ તોડતો હતો હું, બરફ તોડી નાખવાનો.